અને જેને દુનિયામાં છેલ્લા શ્વાસ સુધી કોઈની શરણાગતિ સ્વીકારી નથી, છેલ્લે સુધી જેને નમન નથી કર્યા. આ સંતો છે, હાથમાં માળાનો બેરખો ત્યાં સુધી જ લેશે જ્યાં સુધી દુનિયા લેવા દે ત્યાં સુધી. બાકી હાથમાં માળાનો બેરખો છે ને હાથમાં શમશેરે છે, એને શમશેર ઉપાડતા કોઈ વાર નથી લાગી. વાણિયાની દીકરી બિલખાના પાદરમાં કહી દેતી હોય કે હવે મોડું ન કરતો. કે જી બાપ જાણી એ તને કહું છું બાબા, એ મારા પેટ છે મહિના પાંચ. પરીક્ષા તો બધાની બાપુ લે છે આ રૂખડા પીર. પરીક્ષા વગર કોઈ દી કોઈ પાસ થતું જ નથી. હો માંથી હો આવે ને તો જ એમ કે છે કે હવે તારા ઉપર દરવાજા ઉઘાડા છે તારા માટે. બાકી માય કાંગલે કરે ભગવાન કોઈ દી હાથમાં કરતા એટલું કે રામ રામ કરે ભગવાન થોડો મળી જાય છે. યા તો ભરી બજારમાં વેચાવાની તૈયારી હોય અને કાં તો સુધરવાની ઘોડે તેલના કડામાં તળાઈ જવું હોય તો ભગવાન મળે છે. બાકી ભગવાનને એમ નામ નવરાય નથી ભાઈ. અને રાકાથી કોઈ દી રામ નો ભજાય અને પાવૈયા કોઈ દી પીર નો થાય. એટલા માટે આ ઘડીમાં કીધું છે, વાણિયાની દીકરી ક્રોધાયમાન થઈ ગઈ બિલખાના પાદરમાં. કે બાપ જાણી એ તને કહું છું બાબા, એ મારા પેટ છે મહિના પાંચ, પણ આશરો સીતા રામનો જેને, આશરો રૂખડ પીરનો જેને, ઉની નો આવે હાથ, બેઠો હવે થાશમાં બાબા, એ તને જેમાં વિના દવ નહીં જાવા. કે ગાવા ગાવા તારા ગુઠાય રૂપના ગીત, એ ગાવા રે ગાવા તારા ગરવાજ રૂપના ગીત, પણ મારી શબ્દોના એ હિમાડા મારા પૂરા થયા રે લો. એ મારી શબ્દોના સીમાડા મારા પૂરા થયા રે લો. કે ગાવા ગાવા તારા સેજલડીના ગુણ, એ ગાવા રે ગાવા તારા ગરવાજ રૂપના ગીત. હે ભગવતી, હે જગદંબા, મને જો કોઈ તારા ગુણ ગાવાનું બોલે ને માં, તો મારા શબ્દોના સીમાડા હવે પૂરા થઈ ગયા છે. શું કામ કે તુલસીદાસજીએ ચોપાઈમાં કીધું છે કે હમ ધરી જન્મ એ જગ મેં પાઈ, પર નહીં દેખી એસી સુંદરતા. હે જાનકી, હે માં, જગતમાં મેં આવી સુંદરતા જોઈ નથી. પણ માના રૂપનું કોઈ દી વર્ણન ન હોય અને માના રૂપના કોઈ દી વખાણ ન હોય.
કે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયાલાલ. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા. હા, પહેલી વાર ગાવ છો. અરે હાથી ઘોડા પાલખી જય કનૈયા.
લાલ કી. હા આહા આડા ભાઈ. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. આહા.
ઘણા એવા છે ખાનદાન માણા હોય ફગે નહીં, બાકી પેઢીઓ કોઈ દી હોય નહીં, ભાળી ગયા હોય ને ફગવા માંડે. તમે જુઓ, એકચ્યુઅલી અમારી બજારમાંથી નહીં નીકળવાનું. તમારા બાપુજીની આગવી બજાર છે જ ન નીકળવી ભાઈ. હાલવાનું તો ને ધોળા દીએ જ હાલવાનું.